લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસે કવાયત તેજ કરી છે. એક માર્ચે દિલ્હીમાં કેન્દ્રીય ઇલેક્શન કમિટીની બેઠક મળવા જઈ રહી છે, જ્યારે ચાર માર્ચે દિલ્હીમાં મેનિફેસ્ટો કમિટીની બેઠક મળશે. લોકસભાની ચૂંટણી માટેના મુદ્દાઓ પર આ બેઠકોમાં મંથન કરવામાં આવશે, જ્યારે બીજા અઠવાડિયામાં કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળવા જઈ રહી છે. લોકસભાની ચૂંટણી માટેના મેનિફેસ્ટોને અહીં આ બેઠકોમાં મંજૂરી આપવામાં આવશે. લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસે કવાયત તેજ કરી છે. એક માર્ચે દિલ્હીમાં કેન્દ્રીય ઇલેક્શન કમિટીની બેઠક મળશે, જ્યારે ચાર માર્ચે દિલ્હીમાં મેનિફેસ્ટો કમિટીની બેઠક મળશે. આ અંગે વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રતીક જાદવ જોડાઈ ગયા છે. પ્રતીક, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
અંકિત, લોકસભાની ચૂંટણી નજીક છે અને એપ્રિલ મહિનામાં લોકસભાની ચૂંટણી યોજાય તેવા સંકેતો મળી રહ્યા છે. તેવામાં ગુજરાત કોંગ્રેસ સહિત રાષ્ટ્રીય કોંગ્રેસે તૈયારીઓ હાથ ધરી છે, જેના ભાગરૂપે માર્ચ મહિનામાં મેરેથોન બેઠક દિલ્હીમાં યોજાશે, જેની અંદર વર્કિંગ કમિટી હોય, ઇલેક્શન કમિટી હોય કે મેનિફેસ્ટો કમિટી, આ ત્રણેય કમિટીની બેઠક યોજાવાની છે. અને ત્રણેય કમિટીમાં આગામી લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસના ખૂબ મહત્વના નિર્ણય લેવામાં આવશે. તેમાં સૌથી મહત્વની બેઠક ચાર માર્ચે યોજાવાની છે. ચાર માર્ચે જે બેઠક યોજાવાની છે તે મેનિફેસ્ટો કમિટીની બેઠક છે અને આ મેનિફેસ્ટો કમિટીની અંદર અલગ અલગ રાજ્યના સિનિયર નેતાઓનો સમાવેશ કરવામાં આવે છે. આ સિનિયર નેતા દિલ્હીમાં બેસીને મંથન કરશે કે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે કયા મુદ્દાઓને લઈને આગળ વધવું જોઈએ અને તેમાંથી જે મુદ્દાઓ છે તે મુદ્દાઓને અલગ તારવવામાં આવશે. અને ત્યારબાદ આગામી બીજા અઠવાડિયાની અંદર, માર્ચ મહિનાના બીજા અઠવાડિયાની અંદર કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળશે, એટલે કે સીડબ્લ્યુસીની બેઠક મળવાની છે. આ સીડબ્લ્યુસીની બેઠકની અંદર જે મેનિફેસ્ટોના મુદ્દાઓ છે તેમને અંતિમ ઓપ આપવામાં આવશે અને મંજૂરી આપવામાં આવશે. ત્યારબાદ આ બેઠક બાદ જ જે મેનિફેસ્ટોના મુદ્દાઓ છે તે જાહેરાત કરી દેવામાં આવશે. આ સિવાય જો વાત કરવામાં આવે તો સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક પણ પહેલી માર્ચના રોજ મળવાની છે. આમ આ ઇલેક્શન કમિટીની અંદર કયા કયા રાજ્યોની અંદર કોને કોને બેઠકો ઉપર કઈ રણનીતિ ઘડવી તેનું તેની રણનીતિ ઉપર ચર્ચા કરવામાં આવશે અને ઉમેદવારો માટે પણ મંથન કરવામાં આવશે. એટલે કહી શકાય કે લોકસભાની ચૂંટણી જેમ નજીક આવી રહી છે તેમ હવે કોંગ્રેસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. તેના ભાગરૂપે જ આગામી માર્ચ મહિનામાં મેરેથોન બેઠક યોજાશે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.